Gujarat First ના વોર રૂમમાં બઝર વાગ્યું છે, કારણ કે સમાચાર મોટા છે. રાજનીતિને લઈને સૌથી મોટા સમાચાર સમાચાર અમરેલી બેઠક પરથી. લોકસભા ચૂંટણીને લઈને પ્રચંડ પ્રચારનો માહોલ છે. ચૂંટણીના પ્રચારમાં નેતાઓ ભાન પણ ભૂલી રહ્યા છે. મત મેળવવા નેતાઓ ભાન ભૂલી રહ્યા છે. અમરેલીમાં નિવેદનબાજીથી રાજકારણ ગરમાયું છે. અમરેલી બેઠક પર રાજકારણ ગરમાયું છે. ભાજપના ધારાસભ્ય મહેશ કસવાલા અને કોંગ્રેસના પ્રદેશ કોંગ્રેસના જિલ્લા પ્રમુખ પ્રતાપ દુધાત બંને ભાન ભૂલ્યા છે. બંને નેતાઓ મત મેળવવા માટે થઈ અને ક્યાંક ભાન ભૂલ્યા છે. કસવાલાએ કીધું કે પપ્પા પછી મમ્મી લડ્યા અને હવે બેન લડવા આવ્યા છે. આવતી વખતે જમાઈ રાજા પણ ચૂંટણી લડવા આવી શકે છે. જેની ઠુમરને લઈને ક્યાંક વ્યંગ કર્યો હોય એવું લાગે છે. અમે ક્યાંય નથી કહેતા કે આ વ્યંગ કોના માટે હતો. તો બીજી તરફ પ્રતાપ દુધાતે પણ કહ્યું છે કે મહેશ કસવાલાએ નારી શક્તિનું અપમાન કર્યું. તમે એ ના ભૂલી જાઓ કે ભગવાન બાપાના નામે પણ તમે મત માગ્યા છે. લોકસભાની ચૂંટણી ચૂંટણી પહેલા નેતાઓ પ્રચારમાં ભાન ભૂલ્યા છે. પ્રતાપ દુધાત પૂર્વ ધારાસભ્ય સાવરકુંડલા, મહેશ કસવાલા ધારાસભ્ય સાવરકુંડલા, પ્રતાપ દુધાત અમરેલી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પણ છે. મહેશ કસવાલાએ પેલા એક વિડીયોની અંદર કહ્યું કે પેલા મમ્મી લડ્યા, પછી પપ્પા લડ્યા અને હવે દીકરી લડવા આવી છે. મહેશ કસવાલાએ કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમરના પરિવાર પર આક્ષેપ લગાવ્યા છે. પ્રતાપ દુધાતે મહેશ કસવાલા પર પારિવારિક ટિપ્પણી કરી. પપ્પા પછી મમ્મી લડ્યા અને હવે બંને બેન પણ લડવા આવ્યા છે. બંને નેતાઓએ જે એકબીજા પર ટિપ્પણીઓ કરી એ પણ આપણે સાંભળી લઈએ.
પપ્પા પછી મમ્મી ચૂંટણી લડ્યા લડ્યા ફરીથી તાળી પાડો. મમ્મી પછી બેન આપણા આવ્યા છે ચૂંટણી લડવા, મારા માટે સન્માની છે, હું કોઈ અપમાન કરવા નથી માંગતો. આ વખતે બેન લડે છે, કદાચ આવતી વખતે બે હજાર ઓગણત્રીસમાં કદાચ જમાઈ રાજા પણ.
ભૂલી અને નારી શક્તિનું અપમાન કરતા હોય, અહીંયા મહેશ કસવાલા નારી શક્તિનું અપમાન કરતા હોય, તો આ જિલ્લાની નારી એ વીરંગના બની અને આ ઝાંસીની રાણીને દિલ્હી સુધી પહોંચાડવાની એમાં કોઈ શંકા નથી. હું શું કામ આ વાત કરું છું કે તમે વારસાગતની વાત કરો છો, ક્યાં મોઢે વાત કરો છો? તમે મારી સામે જ્યારે સુટાણા, તમે જ્યારે ધારાસભ્ય તરીકે કુંડલા નાવલીમાં ફોર્મ ભર્યું ત્યારે તમે તમારા ભગવાન બાપાને યાદ કરીને નીકળ્યા હતા માર્કેટમાં કે હું ભગવાન બાપાનો દીકરો છું, મારા દાદાનું અહીંયા વાવેલું છે તો હું લડવા નીકળ્યો છું. એ દિવસો તમને ભૂલાઈ ગયા? તમે મારી સામે ધારાસભ્ય તરીકે જ્યારે લડ્યા ત્યારે ભગવાન બાપાને તમે માર્કેટમાં લાઈન ફર્યા હતા, તો આજે તો વીરજીભાઈ ઠુમ્મર હયાત છે. ભગવાન બાપા તો તમારા દાદા હતા, વીરજીભાઈ ઠુમ્મર તો ખેડૂતના આગેવાન છે. એના ઘરમાં એક ને એક દીકરીએ જન્મ લીધો તો શું કોઈ ગુનો કર્યો છે?
સામે આવી ગયા. પ્રતાપ દુધાતનું કહેવું છે કે નારી શક્તિનું અપમાન કરવામાં આવ્યું છે. પ્રતાપ દુધાત કહે કે તમે એ ના ભૂલી જાઓ કે તમે તમારા પિતાજીના નામે પણ વોટ માંગ્યા છે, ભગવાન બાપાના નામનો ઉલ્લેખ કર્યો છે. તો બીજી તરફ મહેશ કસવાલાએ વ્યંગ કસતા કહ્યું કે પેલા માં લડવા આવ્યા, પછી પિતા લડવા આવ્યા, હવે દીકરી લડવા આવી અને આવનારા સમયમાં જમાઈ પણ લડવા આવી શકે છે. પ્રતાપ દુધાત અને મહેશ કસવાલા બંને નેતાઓના જે નિવેદન છે સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. બંને નેતાઓએ જે વ્યંગ કર્યા એ પણ આપણે એક વખત સાંભળી લઈએ.
પપ્પા પછી મમ્મી ચૂંટણી લડ્યા લડ્યા ફરીથી તાળી પાડો. મમ્મી પછી બેન આપણા આવ્યા છે ચૂંટણી લડવા, મારા માટે સન્માની છે. હું કોઈ અપમાન કરવા નથી માંગતો. આ વખતે બેન લડે છે, કદાચ આવતી વખતે બે હજાર ઓગણત્રીસમાં કદાચ જમાઈ રાજા.
ભૂલી અને નારી શક્તિનું અપમાન કરતા હોય, અહીંયા મહેશ કસવાલા નારી શક્તિનું અપમાન કરતા હોય, તો આ જિલ્લાની નારી એ વીરંગના બની અને આ ઝાંસીની રાણીને દિલ્હી સુધી પહોંચાડવાની એમાં કોઈ શંકા નથી. હું શું કામ આ વાત કરું છું કે તમે વારસાગતની વાત કરો છો, ક્યાં મોઢે વાત કરો છો? તમે મારી સામે જ્યારે સુટાણા, તમે જ્યારે ધારાસભ્ય તરીકે કુંડલા નાવલીમાં ફોર્મ ભર્યું ત્યારે તમે તમારા ભગવાન બાપાને યાદ કરીને નીકળ્યા હતા માર્કેટમાં કે હું ભગવાન બાપાનો દીકરો છું, મારા દાદાનું અહીંયા વાવેલું છે તો હું લડવા નીકળ્યો છું. એ દિવસો તમને ભૂલાઈ ગયા? તમે મારી સામે ધારાસભ્ય તરીકે જ્યારે લડ્યા ત્યારે ભગવાન બાપાને તમે માર્કેટમાં લાવીને ફેર્યા હતા, તો આજે તો વીરજીભાઈ ઠુમ્મર હયાત છે. ભગવાન બાપા તો તમારા દાદા હતા, વીરજીભાઈ ઠુમ્મર તો ખેડૂતના આગેવાન છે. એના ઘરમાં એકની એક દીકરીએ જન્મ લીધો તો શું કોઈ ગુનો કર્યો?